Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં ગઈકાલે બપોરના સમયે પડેલા ભારે પવન સાથેના વરસાદે ખેડૂતોનું મોટું નુકસાન કર્યું હોવાનો અંદાજ સામે આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં ગઈકાલે બપોરના સમયે ભારે પવન અને વાવાઝોડા સાથે બરફના કરા સહિત પડેલો કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતરૂપ સાબિત થયો છે. વાંસદા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલમાં કેરીનો પાક મોટા પ્રમાણમાં થયો છે, ત્યારે ભારે પવન સાથે વરસેલા વરસાદને લઈને ઘણી જગ્યાએ આંબાના ઝાડો જમીનદોસ્ત થયા હતા, તો અમુક ઝાડ ઉપરથી કેરીઓ પણ મોટા પ્રમાણમાં નીચે પડી જતા ખેડૂતોએ કેરીઓના ઢગલા કરવા પડ્યા હતા, જેથી ખેડૂતોની હાલત પડતા પર પાટું જેવી થઈ છે અને ભર સિઝનમાં માથે હાથ દઈ અને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ઉપરા ઉપરી આવતી કુદરતી આપત્તિઓથી તૂટી ગયેલા ખેડૂતોની પરિસ્થિતિ જાય તો જાય કહાં જેવી થઈ છે. ત્યારે આવા તબક્કે ખેડૂતોને થયેલી નુકસાનીનું સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરાય, તમામને યોગ્ય વળતર ચૂકવે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે.
અને ગઈકાલે જે પણ વાવાઝોડા સાથે વરસાદ અને બરફના કરા પડેલ છે, જેથી કેરીને ઘણું નુકસાન થયેલ છે. પ્લસ આંબાના ઝાડ પણ આખા આખા ઉખડી ગયેલ છે, કે જેથી લગભગ મારી ગણતરી મુજબ સોથી દોઢસો મણ કેરી પડી ગયેલ છે અને લગભગ મારા અંદાજ પ્રમાણે એકથી દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે.
શું માંગણી છે?
મારી એક જ સરકારશ્રીને માંગણી છે કે અમને ખેડૂતોની એવી તકલીફમાં જે પણ સહાય મળતી હોય તે આપવા સાહેબની નમ્ર વિનંતી છે.
મારું નામ જયસિંહભાઈ હસજીભાઈ પટેલ, હું નવતાડનો રહેવાસી છું. મારે દોઢસો ઝાડ છે, એમાંથી પચાસ ટકા આ વર્ષે કેરી આવેલી હતી. તેમાં હવે આ ગઈકાલે વરસાદને વાવાઝોડું આવ્યું, તેમાં પચીસ ટકા તો પડી ગઈ, એટલે પચીસ ટકા રહેશે. એટલે મારે એટલી જ વિનંતી છે કે સરકાર કંઈ બી એનું વળતર આપે તો અમે કંઈ પગભર થઈ શકીએ.
Harsh Gamit, bureau report, N T C News, Vansda.